શું મિત્રો, તમે ગ્રામ પંચાયતની ચૂંટણી લડવા જઈ રહ્યા છો? જો તમે ચૂંટણી લડવા જઈ રહ્યા હોય અને ચૂંટણી જીતવા માંગતા હોય તો એક વાતનું ખાસ ધ્યાન આપવું. કેટલાય લોકો ચૂંટણી જીતવા ખાતર લડતા હોય છે ને કેટલાય ચૂંટણી લડવા ખાતર ચૂંટણી લડતા હોય. તો જો તમે ચૂંટણી જીતવા ખાતર લડતા હોય તો આગળ આપણો આ વિડીયો જુઓ અને તમને આમાં થોડું એવું બતાવવામાં આવશે કે ચૂંટણી કેવી રીતે લડવી જોઈએ. એક વાત હંમેશા યાદ રાખવી, ચૂંટણી ઉમેદવાર ક્યારે જીતતો નથી, ચૂંટણી જીતે છે તેની ટીમ. જો તમે એક મજબૂત ટીમ નહીં બનાવેલી હોય તો તમે ચૂંટણી હારી જશો. ખોટા ભરમમાં ના રહેવું કે ઉમેદવાર ચૂંટણી જીતે છે, એટલા માટે તમારે એક મજબૂત ટીમ બનાવવી ખૂબ જરૂરી બને છે. તો બૂથ ઉપર મજબૂત ટીમ બનાવો અને જેટલા બૂથ એટલી ટીમો, અને લગભગ એક ટીમમાં ઓછામાં ઓછા 10 લોકો હોવા જરૂરી છે અને એ ટીમ તમારા ગામની સ્થિતિ પ્રમાણે બનાવવાની રહેશે. તો તમને જ ખબર છે કે તમારા ગામનું માહોલ કેવું છે ને તમારા ગામની પરિસ્થિતિ કેવી છે, તો એ આધારે તમારે બૂથ ઉપર ટીમ બનાવવાની રહેશે. શું ચૂંટણી ધર્મના નામ ઉપર થવાની છે, જાતિના નામ ઉપર થવાની છે, કુટુંબના નામ ઉપર થવાની છે, કે પછી ચૂંટણી પૈસાના દમ ઉપર થવાની છે, કે ચૂંટણી વિકાસના કામો ઉપર થવાની છે, કે પછી કોઈ તમારા ગામમાં એવા ખાનદાનનું મોટું નામ હોય તો ખાનદાનના નામ ઉપર થવાની છે કે નામને હરાવવા માટે થવાની છે? તો કેવી રીતે થવાની છે એ તમારા ગામની પરિસ્થિતિ પ્રમાણે તમારા ચૂંટણીની રણનીતિ બનાવવી ખૂબ જરૂરી બને છે. એક વાત ઉપર ખાસ ધ્યાન આપવાની છે. જો તમે પહેલી વાર ચૂંટણી લડવા જઈ રહ્યા હો, જો યુવાન કોઈ પહેલી વાર ચૂંટણી લડતું હોય તો તમારે ધ્યાન રાખવાનું છે કે તમે બે કોઈ જૂથ વચ્ચે પીસાઈ તો નથી રહ્યા ને, કોઈ બે શક્તિ વિશે તમે દબાઈ તો નથી રહ્યા ને, કોઈ તમને ડમી ઉમેદવાર તો નથી બનાવી રહ્યું ને. જો તમારું વિશે આવું થતું હશે તો તમારી રાજનીતિનો અંત પણ આવી શકે છે. અને તમે ડમી ઉમેદવાર છો તો તમારે ખાસ વાતનું ધ્યાન રાખવાની જરૂર છે કે તમે કોઈ ઉમેદવાર નથી, તમે કોઈના હાથની કઠપૂતળી છો. આનાથી તમારે ભવિષ્યની રાજનીતિ ખતરામાં પડી શકશે અને તમારી રાજનીતિનો અંત પણ થઈ શકે છે. એટલા માટે ધ્યાન રાખવું કે તમને કોઈ ડમી ઉમેદવાર તરીકે તમારો ઉપયોગ તો નથી કરી રહ્યું ને, કારણ કે અત્યારે છે ને ગ્રામ પંચાયતમાં એટલા બધા ફોર્મો થતા હોય છે જેના કારણે બીજાના સમીકરણ બગાડવા માટે અત્યારે ડમી ઉમેદવાર રાખવામાં આવે છે ને કેટલાય લોકોને ખબર પણ નથી હોતી કે ડમી ઉમેદવાર છે, જેનાથી સામેવાળાના વોટ તૂટે અને સામેવાળો વ્યક્તિ જીતી શકે. તો શું તમારી સાથે આવું નથી થઈ રહ્યું ને? જો થતું હોય તો આ વાત ઉપર ખાસ ધ્યાન આપવી ખૂબ જરૂરી બને છે. અને તમે ચૂંટણી લડવા જઈ રહ્યા હોય તો તમારી માનસિક સ્થિતિ અને તમારી આર્થિક સ્થિતિનું ખૂબ ધ્યાન રાખવું જરૂરી બને છે, કારણ કે તમે એક ચૂંટણી નહીં, એક યુદ્ધ લડવા જઈ રહ્યા છો.
ચાણક્ય કહેતા હોય છે કે યુદ્ધ અને રાજનીતિમાં ઘણું અંતર નથી હોતું. રક્તપાતથી કરેલી રાજનીતિને યુદ્ધ કહેવાય છે અને વગર રક્તપાત કરેલીને રાજનીતિ કહેવાય છે. અને યુદ્ધમાં તો મિત્રો ગમે ત્યારે ગમે ત્યારે કઈ પણ વસ્તુ થઈ શકે છે. અને આ રાજનીતિમાં તમને એવા લોકો છોડીને જશે જેના ઉપર તમે બધા કરતા ભરોસો કરો છો. તમને એવા લોકો પીઠ પાછળ સુરો મારશે જેની ઉપર તમે આંખ બંધ કરીને ભરોસો કરો છો. એટલા માટે મિત્રો, રાજનીતિમાં તમારે ઉતરવું હોય તો આ બધી રીતે માનસિક રીતે તૈયાર થઈને જ ઉતરવું, કારણ કે તમને એવા એવા ધોકા મળશે ને કે તમે જિંદગીમાં ક્યારેય કલ્પના નહીં કરી હોય. એટલા માટે જ કહે છે કે રાજનીતિ કરવી હોય તો માનસિક રીતે તૈયાર હોવું ખૂબ જરૂરી છે. અને કોઈ યુવા ચૂંટણી લડવા જઈ રહ્યું હોય તો એક વાતની ખાસ ધ્યાન રાખવું કે તમારા ગામમાં કેટલા એવા વડીલો હશે જે એવું ઈચ્છતા હશે કે અત્યારે ગામની રાજનીતિમાં કોઈ યુવાઓ આવે, જે આ લોકો જૂની વિચારધારાવાળા છે એ લોકો હવે બેસી અને આરામ કરે, પણ નહીં, એ લોકોના મનમાં તો એ રાજ કરવાનું હોય છે, એટલા માટે એ પણ ફોર્મ ભરશે. તો એવા લોકોનો તમે સપોર્ટ ગોતો અને એક ટીમ બનાવો. અને હવે રાજનીતિની આપણે બીજી આગળ વાત સાંભળવી હોય તો ચૂંટણી જીતવા માટે કેટલી ટીમ જોવે, કેટલા પ્રકારના પ્રસાર હોય, કેવી રીતે રણનીતિ તૈયાર કરવી, શું કરવું, એ બધું તમને આગળ વિડીયોમાં મળશે. તો એની માટે તમારે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે. આ વીડિયો તો મેં એટલા માટે અત્યારે બનાવ્યો છે કે જો કોઈ રાજનીતિ બાબતે ઇન્ટરેસ્ટ જગાવતું હોય તો આપણે તેની માટે વીડિયો આગળ બનાવીશું. ને જો તમને પસંદ હોય તો આપણા વિડીયોને લાઈક પણ કરજો. અને મિત્રો, ચૂંટણી લડવી હોય ને તો એવી રીતે લડવાની કે ભલે તમે હારી જાઓ, પણ તમને કોઈ ભવિષ્યમાં યાદ કરે ને તો એવું વિચારવું જોઈએ કે કોઈ આવ્યું હતું જે ચૂંટણી લડ્યો હતો. એટલે જે પેલા ભરમ પાણીને બેઠેલા છે ને એ લોકોને એવું થવું જોઈએ કે ના, કોઈ છે રણ મેદાનમાં જે આપણને ગમે ત્યારે પટકણી આપી શકે છે. એટલા માટે મિત્રો, ચૂંટણી લડવી હોય ને તો સિંહની જેમ લડજો, નહીતર આ એક વરસ બે વરસ આરામ કરો. તમને કઈ એવું ડોક્ટરે નથી કીધેલું કે તમારે આ ચૂંટણી લડવી જ પડશે એમ. તમે પેલા તૈયારી કરી લો, પછી ચૂંટણીના મેદાનમાં ઉતરો. અને મેદાનમાં એવી રીતે ઉતરો કે સામેવાળાને પણ હાફ ચડી જાઓ છો કે આ કોણ છે, આ ક્યાંથી આવ્યો છે.